નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
કચ્છમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા. હાથમાં બંદૂકધારિયા લઈ બે જૂથ સામસામે અથડાતા અંધાધૂંધ ફાયરિંગમાં એકનું મોત નીપજ્યું. કચ્છના રણમાં મીઠું પકવવાની જમીન કબજે લેવા બાબતે ગોળીબાર થયો હતો. ફોર્ચ્યુનર, બોલેરો સહિત પાંચ ગાડીઓ ભરીને આવેલા એક જૂથે સામે તરફ ઊભા અન્ય એક જૂથ પર ધડાધડ ફાયરિંગ કર્યું હતું, જેમાં એક વ્યક્તિને માથામાં ગોળી વાગતા ઘટના સ્થળે ઢળી પડ્યો હતો, જ્યારે અન્ય ત્રણને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગોળી માર્યા બાદ હોસ્પિટલમાં લઈ જવાતા ઈજાગ્રસ્તને ગાડીથી ખસેડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ સમગ્ર કચ્છ જિલ્લામાં ખોફનો માહોલ જોવા મળ્યો હતો, જ્યારે પોલીસે પણ ફરિયાદ અને વિડીયોના આધારે વધુ તપાસ હાથ ધરી હતી. આણંદના ઈસરવાડા નજીક ટાયર બદલવા ઊભા રાખેલા આઈસર પાછળ પિકઅપ ડાલું ઘૂસ્યું. ગંભીર રીતે ઘવાયેલા આઈસર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ઈસરવાડા બ્રિજ નજીક ટાયર બદલવા માટે ઊભી રાખેલ આઈસર પાછળ પિકઅપ ડાલું ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં આઈસરનું ટાયર બદલતા ચાલકનું ગંભીર ઈજાઓ પહોંચવાથી મોત નીપજ્યું હતું. આ અંગે તારાપુર પોલીસે પિકઅપ ડાલાના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ચાણસ્માના રામગઢ કંબોઈ ગામ નજીક નર્મદા કેનાલમાંથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો. ચાણસ્માના રામગઢ કંબોઈ ગામ વચ્ચે પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં વહેલી સવારે 39 વર્ષની મહિલાની મૃત હાલતમાં લાશ જોવા મળતા પોલીસ દ્વારા બહાર કાઢી તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. ચાણસ્મા રામગઢ કંબોઈ ગામ વચ્ચે નર્મદાની મુખ્ય કેનાલ પસાર થાય છે, ત્યારે ગુરુવારે વહેલી સવારે કેનાલમાં પાણીના પ્રવાહમાં મહિલાનો મૃતદેહ તરીને કિનારે પડ્યો હતો. અમદાવાદ તરફથી આવી રહેલી ટ્રક ખાડામાં પડ્યા બાદ પલટી ખાતા અકસ્માત સર્જાયો. પાલનપુર એરોમા સર્કલ પાસે એક ટ્રક પલટી ખાતા અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. એરોમા સર્કલ પર તંત્ર દ્વારા રેલિંગ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આજે સવારે અમદાવાદ તરફથી આવી રહેલ ટ્રક ખાડામાં પડતા જ પલટી ખાઈ ગઈ હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.